આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબીની ખ્યાતનામ સંસ્થા એલિટ ઇન્ટરનેશનલ ગ્રુપ દ્વારા સંચાલિત સેકન્ડ હોમ પ્રી સ્કૂલ ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાઈ. અષાઢી બીજના રોજ ગુજરાત સહિત વિશ્વભરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાય છે, જેમાં પરંપરાગત રીતે જય રણછોડ, માખણચોરના જયઘોષ સાથે ભગવાન જગન્નાથજી તેમજ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીની નગરચર્ચા માટે નીકળે છે. આ રથયાત્રાનું મહત્વ અને બાળકોને ધાર્મિકતાનું જીવનમાં મહત્વ સમજાવવા માટે એલિટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગ્રુપ સંચાલિત second home pre school, S P road, Morbi ખાતે શાળાના પટાંગણની અંદર રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ બાળકોએ ભાગ લીધો હતો. ભગવાન જગન્નાથની રથયાત્રાના શાળાના સંપૂર્ણ કમ્પાઉન્ડમાં ફેરવવામાં આવી હતી. ત્યારબાદ તમામ બાળકોએ ભગવાન જગન્નાથ તેમજ બલરામજી તેમજ સુભદ્રાજીના દર્શન કરી લહાવો લીધો હતો. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
રથડે રે જગન્નાથ જોવા મળે, એ જ જોવા મળે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.